ચોક બજાર પોલીસ મથકની હદમાં ડબલ મર્ડરને અંજામ આપનારા અને ગુજસીટોકમાં સંડોવાયેલા આરોપીને ચોક બજાર પોલીસે આજે ઝડપી પાડ્યો હતો. ચોક બજાર પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પંડોળમાં ડબલ મર્ડરના ગુનામાં અને Gujarat Control of Terrorism and Organise Crime એટલે કે ગુજસીટોકમાં વોન્ટેડ સલાબતપુરા ઇન્દરપુરા ગધેવાન ખાતે રહેતા આસિફ ઉર્ફે આસિફ તલવાર હુસેન મિયા ટેલરને ચોકબજાર પોલીસ મથકના પીઆઈ એમ બી અવસુરા અને પીએસઆઈ એન ડી પટેલની ટીમના વાઘાભાઈ કાનાભાઈ અને પ્રવીણસિંહ દીપસિંહને બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા ગત ત્રીજી માર્ચના રોજ પંડોરમાં સરફરાજ દિવાન અને તેની ટોળકીના બાર સભ્યોએ આયોજનબદ્ધ રીતે મંડળી બનાવી હત્યા સાથે ઘરમાં ઘૂસી પૈસાની માંગણી કરી ચપ્પુઓ તથા ફટકા વડે હુમલો કરી બે ઈસમોની હત્યા કરી હતી, જે ગુનામાં અગિયાર આરોપીઓ ઝડપાયા હતા અને આરોપી આસિફ તલવાર વોન્ટેડ હતો. હાલ તો ચોક બજાર પોલીસે ડબલ મર્ડરમાં સંડોવાયેલો અને ગુજસીટોકમાં વોન્ટેડ આસિફ તલવારને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.